ભારત પરિભ્રમણ કરવા સાયકલ યાત્રા પર નીકળ્યો સોમનાથના તાલાળા બોરવાવ ગીર ગામનો ભાવેશ સાખટ. વૃક્ષારોપણ, સ્વચ્છ અભિયાન અને ભારત દેશની સંસ્કૃતિ જાગૃત કરવાનો આપશે સંદેશ. ભારત પરિભ્રમણ કરવા સાયકલ યાત્રા પર નીકળેલા સોમનાથના તાલાળા બોરવાવ ગીર ગામના ભાવેશ સાખટ ભરૂચ આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવેશ સાખટ 2 વર્ષ સુધી ભારત પરિભ્રમણ કરશે. 80મા દિવસે ભરૂચ આવી પહોંચતા ભરૂચના પ્રખ્યાત સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગવા પ્રયાસો થકી ગુજરાતની સાથે સાથે ભારત દેશને હરિયાળો બનાવવાની જે નેમ છે તેને સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના બોરવાવ ગીર ગામના નવયુવાન ભાવેશ સોમતભાઈ સાકટ ખરા અર્થમાં સાકાર કરી રહ્યા છે. ભાવેશ સાકટે ભારત પરિભ્રમણ કરવા માટે તેમણે બોરવાવ ગામથી તારીખ 29 ઓગસ્ટના રોજ પ્રસ્થાન કર્યું છે. આજે તેઓ તેમના પ્રસ્થાનના 80મા દિવસે ભરૂચ આવી પહોંચ્યા. ભરૂચમાં સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કર્યું હતું. ભારત પરિભ્રમણ દરમિયાન વૃક્ષારોપણ, સ્વચ્છ ભારત અભિયાન, પવિત્ર સ્થળે કચરો ન નાખવો અને સંસ્કૃતિ ઉજાગર કરતા સંદેશો આપશે અને તેઓ 2 વર્ષ સુધી ભારતમાં વિવિધ જગ્યાએ પરિભ્રમણ કરશે. આ તકે ભરૂચ આવી પહોંચેલા નવયુવાનનું ભરૂચ ખાતે ગુરુદ્વારામાં સાયકલિસ્ટ શ્વેતાબેન વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્તે ભરૂચ, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું એક સાયકલિસ્ટ ટ્રાવેલર આવ્યો છે, ભાવેશભાઈ, જે ગીર સોમનાથથી આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ 2700 કિલોમીટર સાયકલિંગ કરીને આજે આપણા ભરૂચમાં આવી ચૂક્યા છે. ત્યારે હું એમનું ભરૂચ ગુરુદ્વારા ખાતે સ્વાગત કરું છું. હવે ભાવેશભાઈની આ સાયકલિંગ યાત્રાનો મોટો શું છે, આપણે ભાવેશભાઈને પૂછશું. ભાવેશભાઈ.
તો નમસ્તે, મારું નામ છે ભાવેશ સાંકટ અને હું ભરૂચમાં આજે પહોંચી ચૂક્યો છું. અને મારો મોટો છે કે મતલબ આ પવિત્ર સ્થળે કચરો ના કરો અને આપણું કલ્ચર છે, આપણી સંસ્કૃતિ છે તે અપનાવો અને સાયકલિસ્ટ કરો અને એક મતલબ સંસ્કૃતિ જાળવો. તો મતલબ આપણા દેશની સંસ્કૃતિ જાળવી આપણા માટે જરૂરી છે. અને મારું ડ્રીમ પણ છે ઇન્ડિયા ટ્રાવેલ કરવાનું, એટલે ગુજરાતથી ફર્સ્ટ હું સાયકલ ટ્રાવેલ ઓલ ઇન્ડિયા કરવા નીકળ્યો છું અને આજ મારે 80 દિવસ થઈ ગયા છે અને ગુજરાત, ઓલ ગુજરાત મેં કવર કરી ચૂક્યો છું. અસ્તુ.